એમએસ યુનિવર્સિટીમાં સાયન્સ ફેકલ્ટી ખાતે આવેલી મહારાજા સયાજીરાવની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એમએસ યુનિવર્સિટીના in charge vice chancellor doctor Dhanesh Patel, science ફેકલ્ટીના dean Hari Kataria, વિવિધ ફેકલ્ટીના ડીન અને પ્રોફેસરો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. સાથે સાથે યુનિવર્સિટીમાં જુદા જુદા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રી અને અમે ખૂબ વંદન કરીએ છીએ. વંદન કરતાની સાથે સાથે જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીએ જે vadodara vadodara સ્ટેટને જે કંઈ આપ્યું છે એ અદ્ભુત છે. એના માર્ગદર્શન હેઠળ સ્ત્રી શિક્ષણ, સમાજના રિફોર્મ્સ, દલિત ટ્રાઇબ્સ બધા માટે એમણે ઘણી બધી સેવાઓ કરી હતી. એમણે હંમેશા ઉપર લાવવાનો પ્રયાસ કર્યો હતો. એમના અથાગ સહયોગ, અથાગ પ્રયત્નોથી મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી આજે વર્લ્ડ ફેમસ છે અને હંમેશ માટે પ્રયત્ન અમે કરતા રહીશું. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની તબિયત સારી ન હોવાના કારણે આવી શક્યા નથી. એમના તરફથી પણ શુભ સંદેશો છે અને ફરીથી વંદન મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીને કે જેમણે આખા vadodara શહેર માટે શિક્ષણના ભાગરૂપે ઘણું બધું કર્યું છે, એને ક્યારેય ભૂલાય એવું નથી અને આખી પેઢીઓના પેઢીઓ સુધી અમે એમને યાદ કરીશું અને એમની જે ભાવના હતી એ ભાવનાને અમે આગળ આજે આજના દિવસે અમે વચન આપીએ છીએ, આગળ વધારતા રહીશું.
આપણે જોઈએ છીએ કે આપણી સામે યુનિવર્સિટી કેમ્પસની સામે સયાજી બાગ છે, જેમાં લાખો લોકો વિઝિટ કરે છે. આપણું સયાજી સરોવર છે. આવા અનેક પ્રદાન મહારાજાના રહ્યા છે. આ દિવસ આવનારી પેઢી હંમેશા યાદ રાખે એ માટે સાયન્સ ફેકલ્ટીએ એવું નક્કી કર્યું કે અગિયાર માર્ચ દર વર્ષે મહારાજાના જન્મદિવસ નિમિત્તે એક રાષ્ટ્રીય કક્ષાના કોન્ફરન્સનું આયોજન કરવું, જેની શરૂઆત અમે આજથી કરી રહ્યા છીએ, જેથી કરીને અમારા વિદ્યાર્થીઓમાં મહારાજાનું જે કોન્ટ્રીબ્યુશન છે એનો સંદેશ અવિરત જતો રહે. એટલું જ નહીં, રાષ્ટ્રભરમાંથી જે લોકો અહીંયા પાર્ટિસિપેટ કરવા આવશે એ પણ આ સંદેશો લઈ અને સમગ્ર રાષ્ટ્રમાં આ સંદેશો જાય એવા આશયથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને આ પ્રોગ્રામની અંદર મને કહેતા આનંદ થાય છે કે ત્રણસો પચાસથી વધારે રજિસ્ટ્રેશન થયા છે, એટલે સાડા ત્રણસો જેવા લોકો આ પ્રોગ્રામમાં ભાગીદારી કરશે. બારથી પંદર અમે બહારથી એક્સપર્ટ બોલાયા છે અને એકસો પચીસથી વધારે રિસર્ચ પેપર આ કોન્ફરન્સમાં પ્રેઝન્ટ થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.